મારા કાકા જો બાયુના ચંપલ પહેરીને જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું હંધાઈનું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. અને હવારના પોરમાં મને કામ સીધી દીધું છે, કેમ કે ઓલી જાહેરમાં જો ઓલી જાહેર લેવાની છે, આમાં આંકવાનું છે. અને અમારા કાકી જો આમ એને સડાવવો પડશે, અત્યારે સડાવવાનો પડશે, દવા છાંટવા જઈએ. તમારા સિટી વાળાથી કાંઈ ન થાય, અમારા ગામડા વાળાથી થઈ જાય. જો ને મારે ભીં પડી ગઈ કઈ છે. કાકી જઈશે હવે કપામાં દવા છાંટવા. હમણાં થોડીક વારમાં તમને દેખાડું, કેમ કે મારે ગામમાં જવાનું હોય. હાલો હમણાં મલવી આમાં હાંકવાનું હોય એટલે પેલા હાંકી નાખી પછી. વરસાદ આવી ગયો ને અમારું જો પલાળી દીધું, માંડ માંડ હાકીને રહ્યા ને. અને કાકીને કઈ દવા છાંટવા ગયા નહીં, પછી વરસાદ આવ્યો એટલે બપોર પછી છાંટવાના હે. બપોર પછી તમને દેખાડીશ. અને અત્યારે જવાનું મારા ગામમાં. વરસાદ એવો આવી ગયો, વાત કુસુમ એવો. જો આગળ કાસ કેવો થઈ ગયા. અને હાલો હવે હું ગામમાં જાઉં. બે માણા અત્યારે દવા છાંટે છે, મને ખબર એને હું આમ બેઠો તો, અને હમણાં પૂરી થઈ જશે દવા છાંટવાનું. અત્યારે જો આમ સામે રહ્યા, હું ના જઈશ ને તો પૂરું કરી નાખશે. અહીં કાકી છાંટે દવા, અહીં પા કાકા. હમણાં બે માણા વસારે ડખો કરાવી નાખું. હું ઉતાવળથી જાઉં, બે માણા જોજો હમણાં બાજુમાં છે. જો બે દવા છાંટે છે. આ કાકી, તમને કાકા દવા છાંટવા કઈ થતું નથી હે? કાકા ઉપર ખાડ નથી ચડતો
કામ કરવું ભાઈ મને આવડતી નથી લે. હો, કામ કરતા ગાંઠા વળે છે ને.
હે? કામ કરતા ગાંઠા વરે.
મને એકના આમના મારી નાખ્યો એની મને.
અય અય એવું ગાયરું બોલતા નહીં તમે. હે કાકી, તમે આ કાકાને કઈ કહેતા નથી, હવે દવા છટાવે છે. એ દાંત નહીં પેલા આમ કયો.
કામ જ નથી કરતી. શું કામ કરવું તો એકલા એકલા મને તોડાઈ નાખ્યો.
એકલા એકલા તોડાઈ નાખે એમને. અરે કાકી, ઓય.
મારી નાખે એમ. હે?
હે?
બે માણા બાજવા મને ઘડીકમાં
એકલા એકલા કેટલું કામ કરવું આમાં?
પગ દુખે કા? કામ નથી કરતા આ કાકી રહ્યા નહીં. દવા હરખી રીતે છાંટજો, નકર કપા હાવ બિચારો લંકાઈ જશે.
કપા બનાવો છે એક નંબર એની મને.
એવું હે ને કાકી? કેવો કપા હારો થઈ છે? ઓય હારો થઈ છે કપા? હા, ખડ મારા જેવડું થઈ જશે હમણાં. હું કેતો તો ને તમને દવા છાંટે છે. તમારા ગામડા વાળાથી ન થાય, તમારા સિટી વાળાથી ન થાય ભાઈ, કોમેન્ટ કરી નાખજો. નહીં કાકા,
હમ
સિટી વાળાનું નો હાલે કા આમાં?
અમે એનું કામ હું એ સંડાસમાં જઈને વાહવા જેવું.
તમારે ખાલી બાથરૂમમાં જવાનું એવું કહીએ છે કાકા, બીજું કાંઈ કામ નહીં.
બાથરૂમ જઈ એક સંડાસ નહીં.
સીડો છે આમ આથમની સાઈડ વરસાદ ચાલુ છે, આમ દેખાય છે ઓલ બધું. અને આ અમારી વાડી આખી જોવો તમે, જોઈ લ્યો. હમણાં વરસાદ આવવાનો છે અને આપણે ભાગી જઈએ ગયો કા, કેમ કે ફોન મૂકો ચાર્જિંગમાં. આઈને પાયલો હવે જો આમાં દેખાય છે.
બાયુના સંપલ પહેરું છું.
અને મારા કાકા જો બાયુને સંપલ પહેરીને જાય. કાકા
પૈસા નથી, કપા પૈસા આવે ત્યારે થાય.
કપ્પાને પૈસા આવે ને ત્યારે થાય. અત્યારે બાયુના સંપલ પહેરે જુઓ, હાવ આબરૂ કાઢી નાખી કાકા એ. કાકા આમ નો હાલો,
પૈસા હોવા જોઈએ ને.
પૈસા નથી,
થાય હવે કપા થાય ત્યારે થાય.
કપા થાય ત્યારે થાય એમને.
હમ કેમ
તો ભાઈ હવે જવી ઘરે.
ચાલે.
મારા મમ્મીને વિડીયો બનાવતો ને તો બાયણ વી આવી જો. મમ્મી
મમ્મી કેવી રહ્યું નીચે.
નહીં ભાઈ, કઈ શું હતું?
મારો વિડીયો બનાવ્યા જા તું અહીંથી હાલ.
હા, એવું જ હતું. મમ્મી કે કે લે વિડીયો બનાવવા ગયો તો હું બારી આવતી રહું, બેનો આવતી.
એને વિડીયો બનાવો હતો ને મમ્મીને, જો હવે મોઢે બાંધી દીધું. હે મમ્મી વિડીયો બનાવો ને? હે મમ્મી હાલો આવજો, પાછા મળશું બીજા વ્લોગમાં.